તો આજે આપણે દરેક ગુજરાતીની ફેવરેટ આઇટમ દાળ ઢોકળી બનાવીશું. દાળ ઢોકળી માટે સૌથી પહેલાં મેં અહીંયા તુવેરની દાળ લઈ લીધી છે. આ દાળને હાથથી રગડીને બરોબર વોશ કરી લેશું. ત્યારબાદ તેમાં 2 ગ્લાસ પાણી એડ કરીશું. હવે એક તજનો નાનો ટુકડો એડ કરીશું, અડધી ચમચી હળદર પાવડર એડ કરીશું અને 1 ચમચી ઘી એડ કરીશું. આ બધું જ એકવાર મિક્સ કરી લેશું અને કુકરનું ઢાંકણું બંધ કરીને ગેસ પર કુકર ચડાવી દઈશું. આપણે આ કુકરમાં 3 વિસલ આવવા દઈશું. હવે દાળ ઢોકળી સાથે ભાતનું કોમ્બિનેશન સારું રહે છે, તો હું અહીંયા સાઈડમાં ભાત પણ બનાવી લઉં છું. ત્યારબાદ આપણે ઢોકળી તૈયાર કરીશું. તો તેના માટે ઘઉંનો ઝીણો લોટ લેવાનો છે. તેમાં અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, ગરમ મસાલો પાવડર, લાલ મરચું પાવડર અને અજમો. અજમો આવી રીતે બે હાથ વચ્ચે હથેળીમાં મસળીને એડ કરવો. ત્યારબાદ મીઠું એડ કરીશું અને 2 ચમચી ઓઇલ એડ કરીશું. હવે આ બધો જ મસાલો આપણે હાથથી બરોબર મિક્સ કરી લેશું. ત્યારબાદ તેમાં થોડું થોડું પાણી એડ કરીશું અને લોટ બાંધી લેશું. દાળ ઢોકળી માટે આ લોટ આપણે સેમી સોફ્ટ બાંધી લેવાનો છે. તો અહીંયા મેં લોટ બાંધી લીધો છે. લોટને આપણે ઢાંકીને 10 મિનિટ સુધી રેસ્ટ આપીશું. ત્યાં સુધી આપણે દાળ ચેક કરી લેશું. તો અહીંયા દાળ રેડી છે. અહીંયા આપણે અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. હવે દાળને આપણે ગેસ ઉપર થવા માટે રાખી દઈશું. દાળને આપણે વિસ્કરથી આવી રીતે જરાક ફેરવી લેશું. હવે આપણે અહીંયા સૂકા મસાલા કરીશું. તો સૌથી પહેલાં આપણે એડ કરીશું લાલ મરચું પાવડર, હળદર પાવડર, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો અને મીઠું. આ બધું જ આપણે મિક્સ કરી લઈશું. હવે તેમાં 2 લાલ મરચાં, સોરી લીલા મરચાં અને 1 ટામેટું એડ કરીશું. હવે ત્યારબાદ મેં ઢોકળીને વણી લીધી છે અને મનપસંદ તમારી શેપ આપી દેવાનો છે. ત્યારબાદ એક એક કરીને બધી ઢોકળી આપણે દાળમાં એડ કરી લઈશું. મેં અહીંયા ગાડી 4 ઢોકળી વણી લીધી છે, 4 રોટલી વણી લીધી છે અને બધી ઢોકળી દાળમાં એડ કરી લીધી છે. આ ઢોકળી દાળમાં બરોબર બફાઈ જાય એના માટે આપણે આવી રીતે દાળને 15 મિનિટ સુધી ઉકાળી લઈશું. હવે દાળને આપણે સાઈડમાં રાખી દઈશું અને દાળ માટે એક વઘાર રેડી કરીશું. તો તેના માટે એક પેન લઈશું અને તેમાં 3 ચમચી ઘી એડ કરીશું. તેમાં 1 ચમચી રાઈ એડ કરીશું.
ઢોકળીને આપણે સાઈડમાં થોડી થોડી વારે હલાવતા રહીશું, જેથી ઢોકળી તળિયેથી ચોંટી ના જાય. રાઈ બરોબર તતડી જાય એટલે એમાં આપણે 1 ચમચી જીરું એડ કરીશું. ત્યારબાદ તેમાં થોડા મીઠા લીમડાના પાન એડ કરીશું. અહીંયા તમારે 1 પિંચ જેટલી હિંગ પણ એડ કરી દેવાની છે. હું અહીંયા ભૂલી ગઈ હતી, તમે જરૂરથી એડ કરજો. આ બધો જ વઘાર આપણે ડાયરેક્ટ ઢોકળીમાં એડ કરી લેશું. આ ઢોકળીને આપણે લો ફ્લેમ પર 10 મિનિટ સુધી હજુ પકાવી લેશું, જેથી અંદર બધી ઢોકળી ચડી જાય, ખાવામાં કાચી ન લાગે. હવે અહીંયા મેં 1 ચમચી આચાર મસાલો એડ કર્યો છે. આ બિલકુલ ઓપ્શનલ છે. દાળ ઢોકળીમાં આચાર મસાલાનો ટેસ્ટ મને ખૂબ જ સારો લાગે છે. તમે પણ એડ કરી જોજો, તમને પણ ચોક્કસથી સરસ લાગશે. તો હવે લાસ્ટમાં આપણે કોથમીર એડ કરી લઈશું અને બધું જ આપણે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણી દાળ ઢોકળી એકદમ રેડી છે. ચાલો આને સર્વ કરીશું. જરાક મેં આચાર મસાલો સ્પ્રિંકલ કર્યો છે અને ધાણા એડ કર્યા છે. તો આપણી દાળ ઢોકળી તૈયાર છે. મારી આ રેસીપી ગમી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો.